હવે જોઈએ વિગતવાર સમાચાર તો મહેસાણાના બાળ ઓબ્ઝર્વેશન હોમમાંથી 6 બાળ આરોપીઓ ફરાર થયા. હત્યાના ગુનાના 5 આરોપી અને એક દુષ્કર્મના ગુનાનો આરોપી છે, જે આ 6 આરોપી ફરાર થયા. સિક્યુરિટી ગાર્ડને ધક્કો મારીને ભાગી ગયા બાળ આરોપીઓ. આરોપીઓ ફરાર થતા પોલીસ તંત્ર દોડતું થયું. છેલ્લા 1.5 વર્ષમાં ઓબ્ઝર્વેશન હોમમાં ત્રીજી વખત ઘટના બની છે. હાલ વીર સિક્યુરિટી નામની ખાનગી એજન્સીને સોંપાઈ છે જવાબદારી. પોલીસે આરોપીઓને પકડી પાડવા માટેની તપાસ શરૂ કરી.
જાપ્તાના સમયે જાપ્તા આવવાના હતા એટલે અમને તૈયાર કરવા માટે તૈયાર કરીને બહાર નીકાળ્યા હતા અને એ સમયે ગાર્ડ ગેટ ખોલીને બહાર જતા હતા અને એમને ધક્કો મારી અને પછી નીકળી ગયા. કુલ 6 બાળકો હતા અને મોસ્ટ ઓફ મર્ડરના આરોપી હતા. અમે તો રજૂઆત કરી છે આગળ અને ગાર્ડ પણ હોય છે, પણ ગાર્ડની થોડી બેદરકારીના કારણે એમને ભાગી ગયા, ભાગી જાય. બાકી તો કોઈ એવું પ્રશ્ન નહીં.
ભુજ.